નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો ક્યારે માવઠું પડશે અને ક્યાં ક્યાં પડશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી અને વરસાદની મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આગામી 3 દિવસ ઠંડી બાદ ગરમી પડવાની છે. આ બાબતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ફેબ્રુઆરીમાં તારીખ 25, 26 અને 27માં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 28 અને 29 તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાનું છે. તેની અસર છેક માર્ચ મહિના સુધી જોવા મળવાની આગાહી કરવામાં આવી છે. માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડવાની છે. આ ગરમીને લીધે અરબ સાગરનો ભેજ આવતો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે કમોસમી વરસાદ વરસવાની શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલ દ્વારા કમોસમી વરસાદની આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે તારીખ 7, 8 અને 9 માર્ચ દરમિયાન અને ત્યારબાદ 11થી 14 તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનાના પ્રથમ 15 દિવસમાં હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થવાની છે. તેના લીધે કમોસમી વરસાદ વરસશે, કરા પડવાની પણ શક્યતાઓ રહેલી છે. માર્ચ મહિનામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે કચ્છના ભાગો, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં વરસાદ જોવા મળશે. બનાસકાંઠાના ભાગો, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદની શક્યતાઓ વધુ રહેલી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.